હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? અમે આવી ગયા છે વાડીમાં મેચ રમવા. આજ અમારે રજા છે શુક્રવારની. આ બધા મેચ રમે છે. આ ફિલ્ડિંગ ભરે છે અમારો ભાઈ પરુ. આ અમારી ટીમ છે. આ પેલી અમારા નાનો બેઠો છે અહીંયા. તો અમારા નાનો આવે છે. આ બધા મેચ રમે છે. આ હમી ટીમ વાળા છે, ગદ્દારિયાઓ. પાંચ ચાર દડા છે ને તો કે ચલો લાસ્ટ છે એમ કે. આ ગદ્દારિયાઓ છે અમારા ગામના. કા હે? હેલો મિત્રો, અહીંયા અમારા ગામમાં છે ને વાડીમાં અહીં ટીટોડીની ઈંડા છે. ક્યાં છે નાના? ક્યાં ક્યાં છે? હેલો મિત્રો, અહીંયા ટીટોડીની ઈંડા જોવા મળ્યા અમારા ગામમાં, અમારી બાજુવાળી વાડીમાં. આ ના, આ ભાઈએ બનાવ્યા, આ ભાઈએ બતાવ્યા અમને ટીટોડીની ઈંડા. આ અમારા ગામનો બેટ્સમેન છે. ઓલો દાદાનો અંબુડો, હા દાદાનો અંબુડો છે. ઓલો કંચા કંચા રસક્કો મેરો અમારી ટીમ વાળાએ શોકો હો ભાઈ. હજી છે ને ચાર ઓવર છે છે હાલો તમને પછી અમારો દા મેચ અમારો વારો આવે ને તો તમને ફાઇનલી મિત્રો અમારા હે ને દા દેવાનો વારો આવી ગયો છે. જો આ ભાઈ હે ને ટ્રાયમાં તો કેટલા બધા દડો નાખી દીધો ઓલી હમી ટીમ વાળાએ. આ અમારા ટીમ વાળા છે દા દેવા વાળા. અહીંયા શોકો છે તો આ બોલો તો દડા કાઢ, દડો ગોતે તો વાઈટમાં કાળિયો જો ફકવે દડો. તો હવે અમે દા દઈ દઈ પછી તમને મળવી મિત્રો. ઓકે, આ અમારા ભાઈ ઓવર ફેંકે છે. ફાઇનલી મિત્રો હું ઓવર ફેંકવા આવી ગયો છું. તો આ ભાઈ અમે વાળા છે. હું ઓવર ફેંકવા આવી ગયો છું. દડો છે, ઓલા ભાઈ રમે છે. ઓકે, સારું હાલો હું ઓવર ફેંકી લો પેલા હવે. તો ફાઇનલી મિત્રો અમે મેચ રમીને વી આવ્યા છીએ. આ બધા છે ને ભાઈબંધ છે. આ ભાઈબંધ હજી આગળ આવ્યો જ છે, મોવા ગયો તો આ ભાઈબંધ. આ છે અમારે કાળું કાળું એ મેચ જીતાડી દીધી. આ બધાને હરવી દીધા, આ બધાને હરવી દીધા. અમે મેચ રમીને વી તો અમારો અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક શેર લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વાડી હતી. આ તો બધા બેઠા હોલના ભાવના.